નમસ્કાર. અધ્યાય - 14, ગુણત્રય વિભાગ યોગ. ગીતાકારે ચાર આદર્શ પુરુષોના લક્ષણો ગીતામાં કહ્યા છે: સ્થિતપ્રજ્ઞ, યોગારૂઢ, ભગવદ્ ભક્ત અને ત્રિગુણાતીત. ગીતાકારને અપેક્ષિત એક આદર્શ માનવનું ઘડતર છે. માણસને કેવો બનાવવો, માણસ કેવો હોવો જોઈએ, કેવો છે એ આપણે જાણીએ છીએ, પણ કેવો હોવો ઘટે એ ગીતાકારે અહીં આપ્યું છે. અહીં ત્રણ ગુણોની વાત કરી છે. ત્રિગુણ એટલે સત્વ, રજસ અને તમસ, સાત્વિક, રાજસી અને તામસી. આ અધ્યાયમાં કુલ 27 શ્લોકો છે. ગીતાકાર કહે છે કે આ શરૂઆતમાં કહે છે કે જ્ઞાનાનામ જ્ઞાનમુત્તમમ, આ જ્ઞાન સર્વ જ્ઞાનોમાં શ્રેષ્ઠ છે. જુઓ, ગીતાકારે આરંભે જ કહ્યું છે કે નહીં જ્ઞાનેન સદૃશમ કિંચિત, જ્ઞાનથી શ્રેષ્ઠ આ જગતમાં કંઈ જ નથી. મહાભારતકાળની વાત પણ હું અહીં સ્મરીશ, એ મારે કહેવી પડે કે નહીં માનુષાત શ્રેષ્ઠ તરમ હિ કિંચિત, માણસથી શ્રેષ્ઠ પણ આ જગતમાં કોઈ નથી. ઉદ્ધરેદાત્મનાત્માનમ બંધુ એવ આત્માનમ, માણસ જ માણસનો બંધુ છે, માણસ જ માણસનો શત્રુ છે. આત્મા જ આત્માનો ઉદ્ધાર કરી શકે છે, પણ એ કઈ રીતે? તો કે મનને વાળીને. મનને કઈ રીતે વળાય? તો કે ત્રણ ગુણો છે. આ ત્રણ ગુણોને ઓળંગી જનાર ત્રિગુણાતીત છે. આ વાત આ અધ્યાયમાં ગીતાકાર કરે છે અને એટલે આરંભે જ કહે છે, અધ્યાયની શરૂઆતમાં કહે છે કે આ જ્ઞાન તમામ જ્ઞાનોમાં શ્રેષ્ઠ છે, ઉત્તમ છે. મમ યોની મહત બ્રહ્મમ તસ્મિન ગર્ભમ દધામ્યહમ. આ આખું બ્રહ્માંડ છે એ કૃષ્ણ કે છે, કૃષ્ણ એટલે બ્રહ્મ છે. જુઓ, ગીતામાં ક્યાંય શ્રી કૃષ્ણ ઉવાચ એવું નથી કહ્યું, શ્રી ભગવાન ઉવાચ કહ્યું છે. શ્રી ભગવાન એટલે પરબ્રહ્મ, પરમ પિતા, પરમાત્મા, જેના પર આપણને શ્રદ્ધા છે એ ઈષ્ટ, આપણા દેવ. અને એટલે કે છે કે મમ યોની મહત બ્રહ્મ, મારી જે યોની છે એ બ્રહ્મ છે. તસ્મિન ગર્ભમ દદામ્યહમ, એમાંથી જ હું આ ગર્ભને નો પ્રસવ કરું છું, એમાંથી જ આ તમામ જીવ સૃષ્ટિ, જડ અને ચેતન, સમગ્ર સૃષ્ટિ ઉદ્ભવ પામે છે. તો પછી આ તો બધું જ આ ઈશ્વરની સર્જેલી સૃષ્ટિ છે, એમાં આપણે આમાં મારું મારું કઈ રીતે કરી શકીએ? એમાં આપણે દુરાચાર કઈ રીતે કરી શકીએ? એમાં હિંસા, તિરસ્કાર, અપમાન આપણે કઈ રીતે કરી શકીએ? આ તો આપણે આપણું માની બેઠા છીએ, આ લગીરે આપણું નથી, આ ઈશ્વરની સૃષ્ટિ છે. ઈશ્વર પ્રદત્ત આ પ્રકૃતિમાં, આ પર્યાવરણમાં, આ જીવ સૃષ્ટિમાં, આ માનવ માનવ વચ્ચે વેર, ઝેર, હિંસા એનો અહીં નિષેધ કરતા શ્રી કૃષ્ણ ત્રણ ગુણોની વાત કરે છે કે સત્વ, રજસ અને તમસ, આ ગુણો જીવાત્માને દેહમાં બાંધે છે. દેહ જ્યારે અગ્નિ સંસ્કાર થાય છે અને પુનઃ એ જ્યારે પરમાત્મા પાસે જાય છે ત્યારે એ આ ત્રણ ગુણો સાથે લઈને જાય છે. આવું સાંખ્યકારે પણ કહ્યું છે. અને એ જ પુનઃ જ્યારે જન્મ લે છે ત્યારે એ ત્રણ ગુણો એની સાથે જાય છે, એ જ એનો સ્વભાવ બને છે. એટલે આ જન્મમાં રહેલો સ્વભાવ પછીના જન્મમાં સાથે આવે છે. એ જન્મમાં રહેલો સ્વભાવ પછી જન્મો જન્મ સ્વભાવ સાથે જ રહે છે. સ્વભાવમાં ક્યાંય બાંધછોડ થઈ શકતી નથી. અને એ સ્વભાવ શેનો બને છે? અહીં શ્રી કૃષ્ણ કહે છે સત્વ, રજસ અને તમસ, ત્રણ ગુણો એ શ્રી કૃષ્ણએ અહીંયા એની વિસ્તારથી ચર્ચા કરી છે. સત્વગુણ નિર્મળ છે, એમાં કોઈ જ જાતનો માયા નથી, કોઈ જાતનું માન અપમાન જેનામાં નથી, સુખ દુઃખ જેનામાં નથી, પ્રકૃતિ સાથેના કોઈ રાગ દ્વેષ નથી, એ સત્વ પ્રધાન છે. આવા લોકો બહુ જૂજ જોવા મળે છે કે જે સત્વ પ્રધાન છે અને તે જ્ઞાનની આસક્તિથી જીવાત્માને બાંધે. સત્વગુણ હોવા છતાંય ક્યારેક એવું થાય છે કે મારામાં આ જ્ઞાન છે, મારામાં વિવેક છે, મારામાં આ બધી જ વસ્તુઓ, બધા જ ગુણો છે, બધા જ સત્કર્તવ્યો છે, સદગુણો છે, અને એવું જ્ઞાન જેને થાય છે એ પણ જીવાત્માને તો આખરે તો એ બંધન કરતા છે. ત્યારબાદ આવે છે રજોગુણ, એ તૃષ્ણામય છે. રજોગુણી વ્યક્તિ ઇન્દ્રિયોને આધીન છે. સત્વગુણી વ્યક્તિ ઇન્દ્રિયોને આધીન નથી, પણ રજોગુણી વ્યક્તિ ઇન્દ્રિયોને આધીન છે. આસક્તિ દાખવનારો વ્યક્તિ રાગરૂપ છે અને એને કર્મથી બાંધે છે. કર્મમાં આસક્તિ, સારું કાર્ય કરીએ તો પણ એ કર્મ આપણને બાંધે છે, કારણ કે મનની અંદર મેં કર્યું એવો ભાવ ત્યારે જાગે છે. આ રજોગુણીનું લક્ષણ છે. અને ત્રીજું લક્ષણ તમોગુણ છે. તમોગુણ તદ્દન અજ્ઞાનથી આચ્છાદિત છે. તમોગુણી વ્યક્તિને સારા સારનો કોઈ જ વિવેક નથી. કોઈ કે મને આમ કહ્યું, લાવ હું ઝઘડો કરી લઉં. કોઈ કે મને કઈ એવું ખવડાવ્યું, ચાલો હું ખાઈ લઉં. ઇન્દ્રિયોના વશમાં રહેલો આ વ્યક્તિ સંપૂર્ણ તમોગુણીનું લક્ષણ છે. અને આ ત્રણેયને ઓળંગી જનાર, આ ત્રણેય અજ્ઞાન, પ્રમાદ, ઉત્સાહ, આ બધાથી પર થયેલી વ્યક્તિ. નરસિંહ આ બધાથી પર હતો, કબીર આ બધાથી પર હતા, મીરા આ બધાથી પર હતા, અને એ બધાથી પર રહેનાર વ્યક્તિ ત્રિગુણાતીત છે. એ ત્રણેય ગુણોથી જે પર છે એને ગીતાકારે ત્રિગુણાતીત કહ્યો છે. કારણ કે બીજા અધ્યાયમાં કહ્યું જ હતું સ્થિતપ્રજ્ઞના લક્ષણમાં, સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધો વિજાયતે ક્રોધાત ભવતિ સંમોહઃ સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ઇન્દ્રિયોના સંપર્કમાં આવવાથી મોહ થાય છે, કામ જન્મે છે, ક્રોધ જન્મે, કામ ઈચ્છાઓ પૂરી ન થાય એટલે ક્રોધ જન્મે છે. કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ, મત્સર, એ મારા કરતા બીજી વ્યક્તિ આગળ નીકળી જાય એને ન નીકળવા દેવી એ મત્સર છે. આ જે તમામ રિપુઓ છે, તમામ આપણા આંતરિક શત્રુઓ છે, એ તમામને ઓળંગી જનાર એ જ સ્થિતપ્રજ્ઞ, એ જ યોગારૂઢ, એ જ ભગવદ ભક્ત અને એ જ ત્રિગુણાતીત છે. અને એટલે એને સ્થિતપ્રજ્ઞના લક્ષણોમાં પણ કહ્યું છે, નિર્મમો નિરહંકારો સુખ દુઃખ ક્ષમી. જેને મોહ નથી, જેને અહંકાર નથી, જે સુખ અને દુઃખમાં ક્ષમા આપનારો છે, જે સમાન છે. આગલા અધ્યાયોમાં એમણે વાત કરી છે કે પંડિતાહ સમદર્શિનઃ, એને જ પંડિત, પંડિત એટલે ગ્રંથોના થોથા પઢનાર પંડિત, એવી વાત અહીં શ્રી કૃષ્ણને અભિપ્રેત નથી. સમદર્શિનઃ એ યોગ સમત્વમ ઉચ્યતે, આગળ આપણને એ પણ વાત કરી હતી કે જેને સમાનતા, જેને સમભાવ છે, જેની આંખોમાં કોઈ વિકાર નથી, જેને સારા અને નરસા દરેક પ્રત્યે સમાન ભાવ છે, જેને કામ, ક્રોધ, લોભ, મોહને જીતી ચૂક્યા છે, જેને ઇન્દ્રિયો ઉપર વિજય મેળવ્યો છે, એ જ સ્થિતપ્રજ્ઞ, એ જ યોગારૂઢ અને એ જ ત્રિગુણાતીત છે. ત્રણ ગુણોની આ અવસ્થાને જેણે ઓળંગી છે, જેણે મનને વશમાં કરી લીધું છે. જો શરીર કરતા પણ માણસ માટે મનને વશ કરવું, મનને કાબુમાં લેવું અત્યંત મહત્વનું છે. શંકરાચાર્યે પણ આ વાત કરી છે. નરસિંહે મનને વશમાં લીધું હતું. એ સમાજ અનેક ટીકાઓ કરતો હતો, જ્ઞાતિજનો અનેક એના વિશેની નિંદાઓ કરતા હતા, અને છતાંય નરસિંહ ક્યાંય લેપાતા નથી. એ જે કરશે એ મારો શામળિયો કરશે. એકમાત્ર શામળિયા પર શ્રદ્ધા રાખનાર નરસિંહની હુંડી શ્રી કૃષ્ણે સ્વીકારી હતી. આ ત્રિગુણાતીતનું લક્ષણ છે. આ લક્ષણ, આ તમામ રામે અનેક ટીકાઓ, રામ ધારે તો કઈ કઈને કહી શકત, હે રામ ધારત તો દશરથને વનમાં ન જવા માટે વિનંતી કરી શકત. આવેલી પરિસ્થિતિનો સ્વીકાર એ રામ માટેનું કર્તવ્ય હતું. આ રામ અને છતાંય રાવણ સાથે યુદ્ધ કરવામાં રામ ક્યાંય પાછી પાની નથી કરતા.
અને એટલે અહીંયા પણ દુર્યોધનની સામે અનેક વિવાદો કરી શકત અર્જુન. શ્રી કૃષ્ણ શરૂઆતમાં ક્ષમા માટે પણ જાય છે, સમાધાન માટે પણ જાય છે, પણ ગર્વિષ્ઠ દુર્યોધન એમાં જરા પણ પાછી પાની કરવા તૈયાર નથી. અને એટલે કે છે કે તતો યુદ્ધાય યુધ્યસ્વ યુદ્ધાય કૃત નિશ્ચય, હવે તો પછી યુદ્ધ કરવું ઘટે. એમ રામે પણ રાવણ સાથે પછી પત્નીનું અપહરણ કરનાર, પરસ્ત્રી સામે દુરાચાર કરનારને કદાપી એને માફી, એને ક્ષમા ના હોઈ શકે. અને એટલે અધર્મ સામે ધર્મની એ લડાઈ એ રામ અને રાવણનું યુદ્ધ હતું. અહીં કુરુક્ષેત્રનું આ યુદ્ધ પણ અધર્મ સામે ધર્મની લડાઈ છે. સૂક્ષ્મ ધર્મ અને અધર્મની આ ભેદ રેખાને સમજાવતા ગીતાકાર પુનઃ પુનઃ આ વાતનું અહીં દ્રઢીકરણ કરે છે કે મનને કાબુમાં રાખો, જ્યાં જરૂર છે ત્યાં ક્ષમા આપો, પણ જ્યાં અન્યાય થાય છે, જ્યાં અસત્ય છે, જ્યાં હિંસા થાય છે, ત્યાં આપણે યુદ્ધ કરવું એ આપણું કર્તવ્ય છે. સમાજની સમસ્યાઓ સામે, સમાજના પડકારો સામે લડવું એ આપણું કર્તવ્ય છે. એમાં આપણે નાસીપાસ થઈ થાકી હારી અને બેસી જઈશું એ કામ નહીં આવે. આ મહાભારતકારે પણ આ વાત કરી છે કે આ સમાજને જેટલું નુકસાન દુર્જનોની દુર્પ્રવૃત્તિઓએ કર્યું છે, એનાથી વિશેષ સજ્જનોની નિષ્ક્રિયતાએ કર્યું છે. દુર્જનો તો સક્રિય છે જ, પણ જ્યારે સજ્જનો નિષ્ક્રિય બને છે, સજ્જનો એમાંથી પોતાની જાતને પાછી ખેંચી લે છે, એ નુકસાન વધારે વેઠવાનું આવે છે. એ સામાન્ય લોકો માટે આ નુકસાની બહુ જ મોટી છે. મહાભારતના યુદ્ધ સમયે કૃષ્ણ, અર્જુન, યુધિષ્ઠિર વગેરે સૌ સક્રિય હતા અને એવે સમયે બલરામ વગેરે એના કેટલાક લોકોને લઈ અને યાત્રાએ, તીર્થયાત્રાએ નીકળી ગયા હતા. આ સજ્જનોની નિષ્ક્રિયતા છે. જો સજ્જનો આમાં સક્રિય રહ્યા હોત તો કદાચ આનું પરિણામ આટલું માઠું ન આવત. પરિણામ એ આવે છે કે આખા કુરુવંશનું નિકંદન નીકળી જાય છે. એમાંનું કોઈ ત્રિગુણાતીત ન હતું. દુર્યોધન, કર્ણ, શકુની, દુશાસન, આ ચાંડાલ ચોકડીમાંના કોઈ જ એવા પાછી પાની કરવા તૈયાર ન હતા. બધા જ અહંકારી હતા અને પરિણામ મહાભારતનું આપણે જોઈ શકીએ છીએ. અને અહીં એક તરફ અર્જુન પાછી પાની કરવા તૈયાર થાય અને ત્યારે કૃષ્ણ કહે છે કે નહીં, આ તો અધર્મ સામે લડવું, નહીતર પછીની કેટલીય પેઢીઓ સુધી આ લોકોના દુરાચારને સહન કરવા પડત. અને પરિણામે કૃષ્ણ એ યુદ્ધ કરાવી રહ્યા છે. અને ત્યારે અહીંયા ત્રિગુણાતીતના લક્ષણમાં છેલ્લે કૃષ્ણ કહે છે સર્વારંભ પરિત્યાગી ગુણાતીત સ ઉચ્યતે. એ બધા જ કાર્યો કરતા કરતા પણ એમાં ન લેપાય એને ગુણાતીત કહે છે. સત્વ, રજસ અને તમસ આ ત્રણ ગુણો માણસની વૃત્તિ છે, માણસનો સ્વભાવ છે. આ ગુણોથી પરે રહી અને કર્મ કરવું, કાર્ય કરવું, નહીં કે કાર્યને છોડવું, એ આ અધ્યાયનો સાર છે. આભાર, નમસ્કાર.